સાહેબ ગાંઠો ખાંડ ખાધી છે રેશન કાર્ડની પામોલીન તેલ ખાધું છે ઘરમાં બે પ્રાઇમસ હોય એક ડિવેટ વાળો ને એક ધમાલિયો એટલે નાડું કાપી કાપીને ડિવેટો ચડાવવાની અને બીજો કોઈ મહેમાન આવે તો આમ પીન મારે તો ભમકો થાય ત્રણ સાંધાવાળી સાડી પહેરે મારી બા પણ મોઢા ઉપર જાણે કરોડપતિની વાઈફ કસ્તુરબી લાલભી ફેમિલી એવું એટલે હું મારી બાને ઘણી વાર પૂછું આપણે ગરીબ કેમ છીએ એટલે મારી બા બહુ સરસ જવાબ આપે કે જો બેટા આપણે ગયા જન્મમાં સારા કર્મ નથી કર્યા ને એટલે ભગવાને ગરીબ બનાવ્યા પણ હવે આપણે સારું કર્મ કરશું ને તો ભગવાન પેલું પૂરું થઈ જશે એટલે આ લાઇનમાં આવી જશે અને ચાલુ એવું આવ્યું કામમાં હું ઘણી વાર બેઠો ડ્રાઈવર ચલાવતો ત્રણ ડ્રાઈવર દસ દસ ગાડીઓ તો આંખમાં પાણી આવી જાય કે ઈશ્વરની કેવી કૃપા છે સાયકલ લઈને હું વેઇટરની જોબ કરવા જતો હતો ત્રણ વર્ષ સુધી સી ધ ગ્રેસ ઓફ ગોડ પણ હું ત્યારે પણ બેસ્ટ કરતો ઘરમાં ટેબલ નહોતું તો મારી બાની લગ્નની પેટી ઉપર હું ચાદર ઢાંકી એનું ટેબલ બનાવી ગ્લાસ ઉપર સિલ્વર ફોઇલ લગાવીને પેન પેન બનાવતો મસ્ત જોઈએ નીચે ગાદી રાખતો પેલા વાણીયાઓના સિઠિયોન ત્યાં હોય એવી ગાદી રાખતો પાછળ તક્યો બે બેસવાનું તો મારા બધા દોસ્તો મારા ઘેરાયે હાલો કે આ બધું મસ્ત રાખે છે જે કર્યું તે બેસ્ટ કર્યું અને બેસ્ટ કર્યા પછી ઈશ્વરે જે કોઈ પરિણામ આપ્યું કોઈ દિવસ મરવાનો વિચાર નથી આવ્યો સુસાઇડ કરવાનો વિચાર ઈજ્જત ગઈ તો ગઈ જ્યારે ભગવાન ઈજ્જત લેવાનું નક્કી કરે તો આપણી તાકાત છે બચાવી શકીએ છે તાકાત તો એમાંય ખુશ અરે ને લોકો ભારવા જાય તેલ લેવા જાય લોકો અને ચૂલામાં જાય સમાજ કેમ કે જ્યારે પડે ને ત્યારે કોઈ ઊભું નથી રહેતું બોસ આપણે ઊભા રહેવાનું પણ મેદાન છોડીને ભાગવાનું થતું નથી ઈશ્વર પર શ્રદ્ધા કે એણે આ પણ કરાયું છે તો કે યોગ્ય કરાયું હશે અને કાં તો હું ખોટા રસ્તે છું તો ભગવાને મને ઠેકાણે લાવવા કર્યું છે મારે દુઃખી થવાનું થતું નથી ત્રીજી વાત જે કહેવા માટે હું આજે અહીંયા આવ્યો છું જેના માટે મેં આટલા સેમિનાર કર્યા સાહેબ બાવીસો પચાસમાંથી બે હજાર સેમિનાર ફ્રી કર્યા પેટ્રોલના નથી લીધા વિમાનની ટિકિટ નથી લીધી આવવા જવાનું ભાડું નથી લીધું હોટલનું નથી લીધું ને અત્યારે બે પૈસા લઉં છું તો એક સારા કામમાં વાપરું છું અમારો ધંધો નથી મારી ઓકાતથી વધારે આપ્યું છે પણ આ જે ત્રીજી વાત છે ને સૌથી મહત્વની વાત છે જેને સફળ થવું છે ચહેરો હસ્તો રાખો એવો ત્રીજો ધર્મ શું છે ખબર છે રોજ મા બાપને પગે લાગો ગુજરી ગયા હોય તો ફોટાને લાગો સાહેબ તમારામાંથી કેટલા લોકો લાગો જસ્ટ રિઝ યુઅલ હેન્ડ ઈમાનદારીથી ફિફ્ટી પરસેન્ટ થેન્ક યુ જે લોકો નથી લાગતા એને પ્રણામ કે તમે સાચું બોલ્યા સલાદ ઝુકેગા નહીં પૈસા તો આપતા નહીં આ દુનિયામાં માત્ર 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 ને માત્ર મા બાપ જ ચાહે છે કે આપણી પ્રગતિ થાય બાકી કોઈ ચાહતું નથી તમારી પ્રગતિ બધા ઉલ્લુ બનાવે છે બધા જ ઉલ્લુ બનાવે અને એમને કોઈ સ્વાદ નથી બોસ એક મા બાપ ચાર પાંચ છોકરાઓના પીછવાડા ધોઈ ધોઈને મોટા કરે અને મોટા થયા પછી એ છોકરા એમ કે કે મમ્મી તને બોલતા નથી આવડતું પપ્પા તમને બોલ સલાને પીછોડામાં ગોળી માર દેવી જોઈએ હું તો મારો દીકરો છે ને કહું છું ભાઈ જીવ ત્યાં સુધી કશું મળશે નહીં ધર્માદાય કરી નાખું હેડો હેરજે બાપા એ કશું આવ્યું નથી આ જાતે જ ઉભું કર્યું છે તમને કહું છું દીકરાઓને આપશો નહીં મને આપી દેજો યુનિવર્સિટીમાં કામ આવશે પૂછ સપૂતો તો ધન ક્યુ સંચય પૂત એને બી લેટ હિમે એન્જોય ધ પ્રોસેસ એને ખબર પડવા દો મુંબઈમાં આવીને એક રૂમના ઘરમાં ભાડે રહ્યા છીએ બેટા સીધો ત્રણ બેડરૂમનો ફ્લેટ છ કરોડનો ફ્લેટ પપ્પા જોડે બે ફ્લેટ છે એક ઓફિસ છે આપણે મજા શનિવારે બિયર રવિવારે ગોવા ચડ્ડી ફૂલવાળી સ્લીવલેસ છે મજા મા બાપથી મોટો કોઈ દેવ નથી અને મા બાપથી મોટું પૂજનીય દુનિયામાં કોઈ નથી સાહેબ મંદિર નથી જતો પચીસ વર્ષ થયા સમજણો થયો ત્યારથી પણ સવારે સાડા પાંચ વાગે કસરત કરવા જવું ને એટલે પેલા મારી બાના રૂમમાં જવું ડોસી પગે લાગુ બે પગે બિલકુલ સાક્ષાત ભગવાન માતાજીને અને પછી દિવસ અને અત્યારે રાત્રે બાર વાગે જવું બે વાગે પહેલા ડોસીને રૂમમાં જવું એને પગે લાગુ ભગવાન મારે તારું કોઈ કામ નથી દોસ્ત જે મા બાપને ઝૂકે છે ને દુનિયામાં કોઈના બાપની તાકાત નથી કે એને કોઈ ઝુકાઈ શકે બોસ આ તમને ખબર નથી અને એમાં જો આપણા કારણે આપણા મા બાપની આંખમાં આંસુ આવી ગયા ને બોસ લખી રાખજો આ બ્રાહ્મણ ના શબ્દો નરકમાય જગ્યા નહીં મળે મા બાપ આપણે લઈ જાઉં ચોકલેટ કુદર વીસ રૂપિયા લઈ જાઓ ને ડોસી માટે ખુદ ભાઈ ચમ મજા આજે ધંધો થઈ ગયો કોઈ થયું ના હોય હું હમણાં એની માટે છ હજાર ના ચપ્પલ લઈ ગયો અમેરિકા ત્યાં મેં તું ડોસી માટે લઈ જુ તો જોઈને મને કે બહુ મોંઘા છે મેં તો સાતસો ના આયા છ હજાર તો કહેવાય નહીં તો પણ કે ના મો લાગે તું ડિસ્કાઉન્ટ હતું પછી મેર માં મળ્યા તો કે હા તો બરાબર છે ખાલી મા બાપ ચાહે છે કે મારો છોકરો છેતરાય ની બાકી બધા જ બેઠા છે બેઠા છે તમે બાર વાગે જશો તે પેલા પૂછો ભાઈ ખાધું ડોસી બાર વાગે ખાધું જોય સાહેબ કદી દુઃખી કરશો નહીં ગમે તે થાય અને તમારા મેઇન હોલમાં મા બાપનો નો ફોટો આવવો જોઈએ તમારી ઓફિસમાં માં મા ફોટો નો ફોટો અને મંદિર ભગવાન નીઓ ચાલશે બોસ ભગવાનના જે ફોટા તમે રાખો છો દુનિયાને બતાવવા રાખો છો પણ મા બાપનો રાખજો હું મારી પાસે મારી બાનું નામ લખાવું છું સંજય મેનાબેન રાવલ મારું ઓડિટોરિયમ છે તો મેનાબેન ઓડિટોરિયમ એક શ્રી સંજય રાવલ પેદા કરી શકે સાહેબ વિચાર તો કરો તમે જે સ્કૂલ નથી ગઈ એ સંજય રાવલને પેદા કરી શકે આપ મોબાઈલ બી રાખું છું મારી બા જીવે છે જીદાર ડોસી ગીધા ફોન રાખવો જ નહીં કોઈનું કામ જ નહીં આપણે

ખેલા ધ્યે ઊંચો રાખવો તો પેલું પ્રતિજ્ઞા પત્રકારી પેલું લાવવું છે ભૂલો ભલે બીજું બધું મા બાપ ને ભૂલશો નહીં અગણિત છે ઉપકાર એના એને વિસરશો નહીં સાહેબ કારણ વગર ડોસી ડોસા માટે કંઈક લઈ જાઉં બોસ ચપ્પલ ધોત્યું શર્ટ બટ દસ એમને પાંચ દસ હજાર બહુ થઈ ગયા વર્ષે પણ યાદ કરી મારા ફાદર બીડી પીતા હું બીડી લઈ જતો હોટલમાંથી પગાતા ને પછી ધીરે ધીરે છોડાઈ દીધી મેં એમને સમજાય સમજાય

અને આપણે બધા ગૌરવ લીધામાં ત્યાં પેલો એક્ટર આવ્યા તો આપણે એના બાપાનું છે આપણા મા બાપને ઉભા રાખવાના દુનિયા ઊભી રહે અને એ જે દ્રશ્ય હોય છે ને ભગવાન ઉપરથી પુષ્પો વરસાવે તમને ખબર નથી ભગવાન પુષ્પો આપણે માલ વેચવો છે માલ બદલાય ના એની ચિંતા આ બધું કરવાનું કરતા આ કરો એટલે પેલું ઓટોમેટિક થશે પપ્પા મમ્મી જીવતા હોય તો લઈ જાઓ એમને આ અમેરિકા લોકો મા બાપને કેમ લઈ જાય છોકરા રાખવા સલાહ પહેલા તમારા પીછવાડા ધોવે હવે તમારી ઓલાદના પીછવાડા ધોવે નરકમાં જશો આવું કરવું નહીં આપણે તો પાલનપુરમાં ત્રણ વર્ષ સંડાસ બાથરૂમ સાફ કરે કીધું અમેરિકાજી શું કરવા અત્યારે એ જ કરે છે પછી અહીંયા ઇમ્પોર્ટન્ટ નહીં ફરે વેરી ડર્ટી શાલા અહીંથી જ ગયો છે તું ભાઈ હું તો અમેરિકા જોઉં વીસ દિવસમાં તો ડિપ્રેશનમાં આવી જાઉં ક્યાંય પાનની પિચકારી નહીં ક્યાંય ગંદકી નહીં ભિખારી નહીં લારીઓ નહીં આ શું ના ચાલે ચાલ પાછા જેવી છે મારી માં છે ભાઈ માતૃભાષા બહુ રાખવાની અંગ્રેજી ભાષા છે હોશિયારી નથી ગમે તેવું કૂતરું પાછળ પડે તો હેડ હેડ આવે કે ગો ગો આવે પેલા ધોરિયા ગુજરાતી આપણે અંગ્રેજી આવડે બે હરકા પણ ભાઈ જે અંગ્રેજી ડાટ વાળ્યો છે અને એમાં આપણી ગુજરાતી મમ્મીઓ તો જે બોલે બેટા ફોલ્ડ કરી દે પલોઠી પલોઠી આવું કે મારી એને માતૃભાષા મા અને માતૃભૂમિ આ ત્રણ માટે જે જીવે ને એને જીવનમાં કદી વાંધો ના આવે હે ને આપણી ભાષા તમે કચ્છીઓ તો કચ્છી આવડવી જ જોઈએ તમે જે કમ્યુનિટી બે તમારી દેશી ભાષા જે તમારી મા બોલતી હતી એ તમારી ભાષા બીજી દસ ભાષા શીખો એમાં કઈ વાંધો નથી એટલે મા બાપને દુઃખી કરવાની અને મા બાપને પગે ના લાગે તો તમારી ઈચ્છા પણ એવું કોઈ કામ નહીં કરવું કે આપણા મા બાપને કોઈને પગે પડવા જવું પડે એવું કામ કરવું આજે આપણે ફાર્મામાં એક આવો ઠરાવ કરીએ આજે કરીએ સાહેબ એક ઠરાવ કે આજથી આપણે બધા જ આપણા મા બાપને પગે લાગીશું અથવા ગુજરી ગયા હોય તો ફોટા તમારા છોકરાઓને કહેતા નહીં તમે ખાલી લાગજો એ તમને લાગશે કહેવાની જરૂર નથી આ પ્રોસેસ છે એક્શન સ્પીક્સ લાઉડર ધેન વર્ડ અચ્છા સાસુ સસરા નહીં લાગવાનું તું મારા પપ્પાને ને લાગ મારા પપ્પાને ને લાગશે ના એ નહીં થાય સંજય ભાઈ એક ભાઈ તો ઉભા થઈ ગયા વો નહીં હોગા અરે પણ મેં તું તો તમને બોલા ને કે સબકો કરના હૈ ગુસ્સે થઈ ગયો માણસ મેં તમને એક સારી વાઇફ તો હા કે વો બાત તો મેં તો એટલે લાગજે લાગ ને જુઓ અપસી હોય ને એ કાળા ભગવાન બનાવે આપણે ધોળા બનાવે પેલા ત્યાં લંડનમાં ત્યાં લાંબા બનાવે ત્યાં દાઢીવાળા બનાવે જેવો માણસ એવો એને ભગવાન બનાવે એને કલ્પના કરી એ કહેતો કે ફોટો હતો કોઈ ચિત્ર કલ્પનાઓમાં માણસે આપણે કોઈનો વિરોધ નથી પણ બધું જુદી વાત છે પણ મા બાપથી મોટો કોઈ દેવ નથી મા બાપથી મોટું કોઈ પૂજનીય નથી તમે અમેરિકા જાઓ કોઈ દોરિયાન પૂછો ને તેના ફેમિલી ત્રણ ચાર છોકરા હોય તો આપણે કી કે આ કોણ છે ધીસ ઇઝ માય સેકન્ડ વાઇફ થર્ડ હસબન્ડસ ડોટર બધું બોલ લખવા દેજે અને આપણે તો પાંચે પાંચ આપણા હે ને આ સારી તાકાત હતી એટલે મા બાપથી મોટો દેવ જો તમારે સક્સેસ થવું છે ધંધામાં ચડાવ ઉતાર આવશે પણ તમે થાકશો નહીં થોડી વાર દોસા દોસી જોડે બેસજો મજા આવી જશે એમને સામે નહીં બોલે જે ગાડા છે મારી બા એટલા સવાલ પૂછે ગાણો થઈ જાય માણસ ક્યાં જાય છે તૈયાર થી નીકળ્યું એટલે એની મસ્ત ચેર છે હોલમાં જ ક્યાં જાય છે મેં તું સેમિનાર છે કોનો સેમિનાર છે બધું પટેલ સમાજ કયા ગામમાં છે મેં તો અહીં છે આટલા વાગે છે અને આટલા વાગે પૂરો થશે એટલે હું આટલા ઘે ઘેર આવીશ તો પહેલાથી નથી કેવા તો અમે હેતે ગાઈ જાય એટલે નાનપણમાં એવા ચૂટલા ભરેલા યાદ આવી જાય પણ એ ગરીબીમાં ભલે ત્રણ કાજુ આપે પણ સૌથી પહેલા કાજુ સંજય રાવલના ખિસ્સામાં હોય આટલું ટોપરાનો ટુકડો હોય નારિયેલની કાચલી આવે ચાર ટુકડા કરીને રોજ થોડું થોડું આપે પણ કે બેટા ભગવાન સારા દિવસ લાવશે આ મા બાપને આપણે દુઃખી કરીએ ના ચાલે બોસ તમે ગમે એટલા પૈસા આવશે ને જતા રહેશે બોસ આ મુકાબેન બધા કેવા કોકીલા બેનને લઈ લઈને ફરે છે સમજી ગયા છે કે આ છે સવજી ભાઈ ધોરકિયા અને બધે અંદા પપ્પા માળા કા હાથે જ હોય કે કે પાવરાઉસ હાથ છે સમજી જજો ચોથી વાત થોડી ગાડી ગાળી ભગાવજો ઘડિયાળ ચાલે છે સગારસઠ મેં ત્રણ હજાર લોકોને સુસાઈડ કરતા બચાય એમાંથી પચીસો લોકો કયા ખબર છે પેલીએ ના પાડી એમાં લગ્ન કરેલા પણ આવી ગયા ક્રોસ કનેક્શન હોય લગ્નને સંબંધો હોય ખબર પડી જાય પછી આગળ સાંકડી શેરી થાય ફસાય સૌથી વધારે અત્યારે લગ્નેતર સંબંધો અને યુવાનોમાં જ લવ મેરેજ ના પ્રશ્નો ઉભા થયા છે હવે ચોથી વાત શું છે જીવન જીવવાની સૌથી મહત્વની વાત જે તમામ ધર્મ પુસ્તકોમાં લખી છે કે હે મનુષ્ય તારા જન્મ સમયે તારો જીવન સાથી મેં નક્કી કરીને રાખ્યો છે કૌંસમાં ફાફા મારવા નહીં યુ નો ફાફા મારવા ક્યાં છો તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે તો તમને જીવન સાથી પણ નક્કી કરવાનો અધિકાર ઈશ્વરે આપ્યો મા બાપ બદલી શકાય ભાઈ બહેન બદલી શકાય તો જીવનસાથી પણ બદલી શકાય નહીં અને જો બદલ્યો તો બીજા જન્મમાં એ જ મળશે પેલી બબાલો તો પતાવી પડે ને પેલા આજે ઝઘડા છોડીને તમે છૂટું કર્યું